SSG હોસ્પિટલમાં વધુ એક ઘોર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. એમઆરઆઈ રૂમ પાસે એક બાઇક પાર્ક કરેલી જોવા મળી છે. મિત્રો, કોને આવી સુવિધા આપવામાં આવી, કોને આવી વીવીઆઈપી ફેસિલિટી આપવામાં આવી, આવા અનેક પ્રશ્નાર્થ અત્યારે ચર્ચામાં છે. SSG હોસ્પિટલની વધુ એક ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં નવા સર્જિકલ વોર્ડમાં એમઆરઆઈ રૂમ આગળ એક બાઇક પાર્ક કરેલું જોવા મળ્યું છે. આવી વીઆઈપી સુવિધા કોને આપવામાં આવી, જેને લઈને હોસ્પિટલ અત્યારે ચર્ચામાં છે. વોર્ડ બહાર પાર્કિંગની વિશાળ જગ્યા હોવા છતાં સિક્યુરિટી પણ મૂક પ્રેક્ષક છે. અવારનવાર વિવાદમાં રહેલી SSG હોસ્પિટલ રામ ભરોસે હોય તેવી સ્થિતિમાં જોવા મળી છે.
બાઇક પડ્યું છે, કોનું છે?
એ નહીં કહેતો કે અમને ખબર નહીં, કેનું છે નહીં ખબર અમને.
તો તમને અહીં મૂકવા પરમિશન આપેલી છે બાઇક મૂકવા માટેની?
અમને નહીં ખબર, અમને આના બારેમાં અમને નહીં ખબર.
તો બાઇક બહાર કઢાવવાની તમારી ફરજ નહીં?
તમારી વાત સાચી, પણ ડૉક્ટર હોય કોઈ તો માથે ના કહી શકાય.
ડૉક્ટરની બાઇક?
હવે સર્વન્ટની છે, ડૉક્ટરની ખબર નહીં.